કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા ભાવનગરના નારી અર્બન હેલ્થ સેન્ટરમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોનો અભાવ.
ભાવનગર શહેરના નારી ગામે કરોડો રૂપિયાના ખર્ચે અદ્યતન સુવિધા સાથેના અર્બન હેલ્થ સેન્ટરનું નિર્માણ કરવામાં આવેલું છે, પરંતુ ચાર વર્ષ વીતવા છતાં એક જનરલ ડોક્ટર અને એક ગાયનેક ડોક્ટરથી ગાડું દોડાવાઈ રહ્યું છે. જનરેટરની સુવિધા ઉપલબ્ધ નહીં હોવાથી પ્રસૂતિ સમયે અનેકવાર લાઇટ ચાલી જવાના બનાવો બને છે, ત્યારે મોબાઈલ લાઇટના સહારે પ્રસૂતિ કરાવવા ડોક્ટરો મજબૂર બને છે, જેના કારણે ડોક્ટર અને દર્દી બંને પરેશાન થાય છે. એ ઉપરાંત બાળરોગ, ચામડીના રોગ અને દાંત રોગ માટે કોઈ ડોક્ટર ઉપલબ્ધ નથી. બાળકના જન્મ બાદ પીડિયાટ્રિક ડોક્ટર નહીં હોવાથી કોઈ સમસ્યા થઈ હોય તો બાળકને લઈને ભાવનગર સુધી લાંબા થવું પડે છે. ત્યારે વહેલી તકે નારી આરોગ્ય કેન્દ્ર ખાતે ડોક્ટરોની પૂર્તતા કરવા સ્થાનિકોની માંગ છે. મેડિકલ ઓફિસરનું કહેવું છે કે મંજૂરી મળી ગઈ છે, તો આખરે ડોક્ટરોની ભરતી ક્યારે થશે એ સૌથી મોટો સવાલ છે.
મારું નામ ચેતન રાઠોડ છે. હું આ નારી ગામનો રહેવાસી છું અને આ હોસ્પિટલ બની ત્યારથી હું જોઉં છું. હોસ્પિટલ તો બહુ સારી બનાવી છે સરકારે, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, બધી અદ્યતન સુવિધા આપી છે, મશીનરી મેકી છે, પણ સરકાર સ્ટાફ મેકવાનું ભૂલી ગયું એવું લાગે છે. આને કારણ કે આ જે પહેલાં જગદીશ્વરાનંદ આશ્રમ હતું અહીંયા, અને ત્યારે જે હોસ્પિટલ હતી એમાં જે સુવિધા હતી એવી સુવિધા હજી આ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી. અને ઘણીવાર એવું બને છે કે અહીંયા વાડી વિસ્તાર છે, લોકો દાડીએ જતા હોય છે, તો મારી નજર સામે એક બેનને વીછી કરડ્યો હતો, તો એ બેન અહીંયા દવાખાને આવ્યા, તો અહીંથી એમ કહેવા આવ્યું કે અમારી પાસે સુવિધા નથી, તમે સલટીમાં જાઓ. પછી હજુ હમણાં તે એક બાળકને પગે હરિયો વાગ્યો હતો, તો એને લઈને આવ્યા, તો અહીંયા રવિવારે સ્ટાફ હતો જ નહીં, અને જે બેન હાજર હતા એણે એમ કીધું મને ડ્રેસિંગ કરતા નથી આવડતું. આ મારી નજર સામે બનેલા ઘણા દાખલા છે. અને નોર્મલ તાવ, શરદી, ઉધરસ હોય તોય પણ ચિઠ્ઠી કરીને સરટીમાં મોકલી દેશે અને ત્યાં દાખલ કરી દેશે. તો અહીંયા બેડ મૂક્યા છે, એટલી આટલા બેડની સુવિધા અહીંયા કરી દીધી છે, તો અહીંયા બેડ ઉપર ત્રણ કલાક કેમ રાખી ન શકાય? બરોબર. એટલે સરકારને વિનંતી છે કે જે કાંઈ ઘટતી ઘટતી કારવતી જે બાબત છે, જોકે ગામમાં પ્રશ્નો તો ઘણાય છે, અઢળક છે, પણ પહેલું પ્રાધાન્ય આપણે આરોગ્યને દેવું જોઈએ. એટલે અમે અત્યારે કહીએ છીએ કે ભાઈ પહેલાં દવાખાનું ઓકે કરો, બાકી ગામમાં પ્રશ્નો તો ખૂટે એમ જ નથી સત્તા પક્ષ તરફથી, બરોબર.
સહિતના આજુબાજુ જે ભાલ વિસ્તાર છે એ પંદરથી વીસ ગામો અહીંયા લાભ લે છે. ત્યાં ગાયનિકના પીડિયાટ્રિક્સની જગ્યા મંજૂર છે. એ સ્પેશિયાલિસ્ટમાં ગાયનિકના છેલ્લા બે વર્ષથી ત્યાં ભરતી થઈ ગયા છે અને બે વર્ષથી કાર્યરત છે. અને રૂટીનમાં આપના જણાતા એ ખુશી થાય છે કે ત્યાં ડિલિવરી દર મહિને થાય છે અને આમના છેલ્લા વીકમાં, છેલ્લા દસ દિવસમાં ચારથી પાંચ ડિલિવરી ત્યાં થયા છે. અને સાથે સાથે રાઉન્ડ ઓફ ક્લોક અમારા એ સેન્ટર ચાલુ છે. એમાં ત્રણ એમબીબીએસ ડૉક્ટર છે અને એક જે ગાયનેકોલોજીસ્ટ છે. પીડિયાટ્રિક્સ માટે ત્રણ પ્રયત્ન કરવામાં આવેલ છે ભરતી કરવા માટે અને ચોથો પ્રયત્ન માટે ઓલરેડી જાહેરાત અપાઈ ગયા છે. એ પણ લગભગ બે ત્રણ મહિનામાં ભરતી થઈ જશે.